એ રમા આ મારા ક્યાં ધોળિયા ધોળિયા આવે અલ્યા મારા આરે અમેરિકાને લાગે અલ્યા અમેરિકાને નહી મુંબઈ નથી મુંબઈને હું જો બોલે આ તુ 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 વારીયો હોય કોઈ જે નહી રે હે આ એમ નહી બોલો બોડે એવું કક બોલે આય આય બોલે ચા એવો જ ભેજ હોતી હોતી

અમે બહુ જોરા આ તો સાલે મારતી હતો ઈગર મારતી સાબ અલ્યા તમારો બાર ચલો અરે લઈ